છેલ્લા કેટલાક સમયથી સ્પોર્ટ્સ બાઇકને મોડીફાઈ કરવાનું યુવાનોને ઘેલો લાગ્યો છે, ત્યારે પોલીસ કમિશનરની સૂચનાથી ટ્રાફિક પોલીસ દ્વારા મોડીફાઈડ સાયલેન્સર લગાવી ફરતા બાઇક ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી મોડીફાઈડ સાયલેન્સરને જપ્ત કરવામાં આવી રહ્યા છે, જેનો સમયાંતરે નાશ કરવામાં આવે છે. ત્યારે આ મહિને 100 ઉપરાંત મોડીફાઈડ સાયલેન્સરને નોઇઝ એટલે કે અવાજના રૂપમાં અંકિત કરી તેના પર રોલર ફેરવી આવી બાઇક લઈ ઘોંઘાટ કરતાઓને સંદેશ આપ્યો હતો. તેમજ મોડીફાઈડ સાયલેન્સર વેચાણ કરનાર વેપારીઓને પણ નોટિસ આપી આવા સાયલેન્સરનું વેચાણ ન કરવા કડક સૂચના આપવામાં આવી છે.
આ મોડિફાઈડ સાયલેન્સર જે છે એ આરટીઓના નિયમ મુજબ બેન છે. એ જે 80 ડેસિબલથી વધારે અવાજ કરતું હોય એવું સાયલેન્સર લગાવવા ઉપર બેન છે અને 80 ડેસિબલથી વધારે અવાજ કરતો હોય એ સામાન્ય પબ્લિકમાં, સામાન્ય પરિસ્થિતિમાં એને ઘોંઘાટ કહી શકાય, એને નોઇઝ કહી શકાય. તો એ સામાન્ય પબ્લિકને નુકસાન કરે એના માટે એનો નિયમ બનાવવામાં આવ્યો છે. તો આ નિયમ આધારે અમે કાર્યવાહી કરીએ છીએ અને આનો જે આરટીઓ તરફથી એનો દંડ કરવામાં આવે છે. આ જે મોડિફાઈડ સાયલેન્સર છે એનાથી સામાન્ય પબ્લિક ઉપરાંત ભણતા વિદ્યાર્થીઓ છે, દવાખાનામાં દાખલ દર્દીઓ છે, સિનિયર સિટીઝન છે, તમામને ખૂબ નુકસાન થાય છે. એમના કાનને, મગજને ઘણી રીતે એને નુકસાન કરતું હોય છે. એટલે ગયા ડિસેમ્બરથી અમે આજે મુહિમ ઉપાડી હતી સીપી સાહેબના આદેશથી. તો તે મુજબ સીપી સરના કહેવા મુજબ અમે ગયા ફેબ્રુઆરીમાં લગભગ 74 સાયલેન્સર, ત્યારબાદ ચોથા મહિનામાં 108 સાયલેન્સર, સાતમા મહિનામાં 108 સાયલેન્સર અને આજે 10મા મહિનામાં પણ અમે 108 સાયલેન્સરનો નાશ કરી રહ્યા છીએ. આજે અમે સ્પેશિયલી એ 108 સાયલેન્સરને અમે નોઇઝ એટલે કે ઘોંઘાટ એવું અંગ્રેજીમાં લખી અને સિમ્બોલિક લોકોને જાણ કરવા માગીએ છીએ આપણા માધ્યમથી કે જો ઘોંઘાટ કરશો તો એમને અમે આવી રીતે Crush કરીશું, એનો નાશ કરીશું. તો આપણા માધ્યમથી ફરીથી એમને અમે જણાવવા માગીએ છીએ. હવે જે વેચાણ કરે છે એ લોકોને પણ અમે નોટિસ આપી છે. સ્થાનિક પોલીસ દ્વારા પણ એમને નોટિસ અપાઈ છે. એ લોકોએ વેચાણ લગભગ બંધ કર્યું છે, પરંતુ જે જૂના સાયલેન્સર છે, જે અગાઉથી લઈને બેઠા છે અને જેની પાસે ઓરિજિનલ સાયલેન્સર અવેલેબલ નથી, એવા લોકો હજુ પણ આવી રીતના લઈને ફરે છે. એમના વિરુદ્ધમાં પણ નિરંતર આ કામગીરી કરવામાં આવશે, એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.